dahod જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાંથી મનરેગા કૌભાંડનો મામલો સામે આવ્યો છે. અંદાજિત એકોતેર કરોડ રૂપિયાની આસપાસનું કૌભાંડ છે તે મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ દ્વારા આચરવામાં આવ્યો હોય તે મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું આરોપ લગાવી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં dahod જિલ્લામાં મનરેગા કૌભાંડનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ગઈકાલે Dahod B division police station ખાતે મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ સહિત ટીડીઓ મનીષ પટેલ નામના શખ્સ સામે ગુનો દાખલ થયો છે, જેમાં મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું હોય, જે કંપનીને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યું હતું તે કંપનીના માલિક છે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ. તેમણે માત્ર ખોટા બિલો બનાવ્યા છે અને ગ્રાઉન્ડ ઉપર કોઈ કામગીરી જોવા ન મળી હોય તે પ્રકારની વાત સપાટી ઉપર આવી હતી. વિધાનસભામાં પણ આ મુદ્દો ગાજ્યો હતો અને વિધાનસભામાં મુદ્દો ગાજ્યા બાદ આ બાબતની તપાસ પણ સોંપવામાં આવી હતી. ત્યારે જે એકોતેર કરોડ રૂપિયાનો કૌભાંડનો મામલો સામે આવ્યો છે તે મામલે શું કર્યા છે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, તે સાંભળી લો.
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે, ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી. ઓગણીસ પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર ત્રણ પંચાયતમાં તપાસ થઈ છે અને એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ સોળ જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય. ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો બસો પચાસ કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ narmada જિલ્લાના પ્રભારી હતા, ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે. ત્યારે માનવ સો માનવ દિન બિન કૃષક શ્રમિકોને રોજગાર આપવાની જે આ કેન્દ્ર સરકારની યોજના છે, આવા જ મંત્રીઓ, એમના મળતિયા, એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે. એમાં એમના મોટા ગજાના નેતાઓ, સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે. ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માંગુ છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓની છેલ્લા પાંચ વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડ આ વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી દાહોદ ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે અને લોકોને સરકાર સામે જાગૃત કરવા પડશે, જેની સરકાર ગંભીરતાથી નોંધ લે એવી આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે તો પહેલા વિધાનસભામાં જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો તેને લઈને જે પડઘા પડ્યા છે તેને લઈને વાત કરી, સાથે જ એકોતેર કરોડ રૂપિયાના કૌભાંડ મામલે પોલીસને ઊંડાણપૂર્વક તપાસ કરવા માટેની પણ તેમણે વાત કરી છે. તેમણે કહ્યું છે કે ના માત્ર એકોતેર કરોડ પરંતુ આ બસો ત્રણસો કરોડ રૂપિયાનું કૌભાંડ આદિવાસી વિસ્તાર છે ત્યાં હોઈ શકે છે. તેમના મામલે મંત્રીના સંડોવણી અંગે પણ આરોપ કરવાની શરૂઆત કરી છે, જેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.